નમસ્કાર દર્શક મિત્રો મિત્રો તમારો ચૂંટણી કાર્ડ જૂનું છે પેલાનું ચૂંટણી કાર્ડ હોય બ્લેક એન્ડ વ્હાઈટ અથવા જૂનું થઈ ગયું હોય ખોવાઈ ગયું હોય અથવા તમારા ચૂંટણી કાર્ડમાં તમારો ફોટો બદલવો હોય નામ બદલવું હોય સરનામું ફેરફાર કરવો હોય તો મિત્રો આ વિડીયો તમારી માટે જ લઈને આવ્યો છું કે જૂનું ચૂંટણી કાર્ડ હોય તો એમાંથી નવું કેવી રીતના બનાવી શકાય અથવા કોઈ સુધારો કેવી રીતે કરી શકાય અને એ પણ એકદમ મફતમાં અને તમારે ક્યાંય પણ ધક્કા નહીં ખાવા પડે તમારા મોબાઈલ થી જ આ કામ કરી શકો છો અને ઘરે બેઠા જ મફતમાં ટપાલ દ્વારા આ ચૂંટણી કાર્ડ મંગાવી શકો છો અને કોઈપણનું ચૂંટણી કાર્ડ હોય તમારું હોય કે તમારા મમ્મી પપ્પાનું હોય એ તમે તમારી જાતે જ તમારા મોબાઈલથી ફોર્મ ભરી જે અત્યારે નવું ચૂંટણી કાર્ડ આવે છે આધાર કાર્ડ જેવું એવું ઘરે બેઠા મંગાવી શકો છો અને આ ચૂંટણી કાર્ડ કાઢતા પહેલાં તમારે ક્યાં કયા ડોક્યુમેન્ટ્સ જરૂર પડી એ જોઈએ જો મિત્રો તમારે જૂનામાંથી નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય તો એ માટે જૂનું ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો અને મોબાઈલ નંબરની જરૂર પડશે ત્યારબાદ જો તમારે નામમાં સુધારો કરાવવો હોય અને સરનામું સુધારો કરાવવો હોય તો એ માટે આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ અને લાઈટ બિલની જરૂર પડશે અને તમારે ફેમિલીમાંથી કોઈ પણ એકનું ચૂંટણી કાર્ડ જોઈશે ત્યારબાદ જો તમારે ફોટો બદલવો હોય નામમાં ફેરફાર કરવો હોય સરનામું બદલવું હોય આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ લિંક કરવું હોય તો આ માટે મેં જે આગળ બધા ડોક્યુમેન્ટ્સ કીધા તો એ બધા ડોક્યુમેન્ટ્સના ફોટો પાડીને રાખવાના છે મિત્રો જો તમારે આધાર કાર્ડમાં સુધારો કરાવવો હોય તો અત્યારે ચૂંટણી કાર્ડ માંગે છે અને ચૂંટણી કાર્ડમાં પણ પૂરું નામ હોવું જોઈએ જેમ કે મારું આ ચૂંટણી કાર્ડ છે હાર્દિકભાઈ રાજુભાઈ વાઘેલા તો આ રીતે તમારા ચૂંટણી નામ હોવું જોઈએ જેથી બીજી વાર કોઈ ફેરફાર ન કરવો પડે એટલે મિત્રો તમે ધ્યાનથી આ વિડીયો જોઈજો કે કઈ રીતે આ ફોર્મ ભરું છું તો ચાલો વિડીયોને ચાલુ કરીએ મિત્રો એ પહેલાં મારી વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો વિડીયોને શેર કરજો તમારા મિત્રોને મોકલજો વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો તો મિત્રો સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોરમાં જઈ આ એપને ઇન્સ્ટોલ કરી લેવાની છે એપનું નામ છે વોટર હેલ્પલાઇન તો આ એપ ખોલશો એટલે તમારી સામે આ પ્રકારની સ્ક્રીન આવશે તો આમાં ડાબી સાઈડ ઉપર ત્રણ આડી લાઇન છે એમાં ટચ કરવાનું છે તો ત્યારબાદ તમને આમાં એક લોગિન ઇન કરવાનું બટન દેખાતું હોય છે તો એના પર ટચ કરવાનું છે ત્યારબાદ લોગિનનું પેજ આવી જશે જો તમે આમાં પહેલેથી જ ખાતું બનાવ્યું હોય તો મોબાઈલ નંબર નાખી ઓટીપી નાખી લોગિન થઈ શકો છો અને જો આ પહેલીવાર આ એપ ખોલો છો તો તમારે ન્યૂ યુઝર લખ્યું છે એના પર ટચ કરવાનું છે ત્યારબાદ આ પ્રકારનું પેજ આવશે આમાં તમારે મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી તે બટન પર ક્લિક કરવાનું છે ત્યારબાદ તમારું નામ નાખવાનું પેજ આવશે તો એ નામ અને ટક નાખી તમે આમાં રજીસ્ટર્ડ થઈ જશો તો હવે મિત્રો આપણે લોગિન પેજ ઉપર આવી લોગિન ઇન થઈશું મોબાઈલ નંબર નાખી ઓટીપી નાખી લોગિન પર ક્લિક કરવાનું છે તો હવે આપણે લોગિન થઈ જાય છીએ તો આમાં તમને ઘણી બધી સર્વિસ જોવા મળશે તો આપણે સુધારા માટે આ પહેલાં ઓપ્શન પર ક્લિક કરીશું ત્યારબાદ આ પેજમાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે આપણે સુધારા માટેનું ફોર્મ ભરવાનું છે તો એ માટે ફોર્મ નંબર આઠ કરેક્શન ઓફ એન્ટ્રીઝ તો એના પર ક્લિક કરશું ત્યાર પછી આ પ્રકારની સૂચના આવશે આમાં તમારે આ બટન પર ક્લિક કરવાનું છે ત્યાર પછી તમને બે ઓપ્શન જોવા મળશે આમાં તમારે યસ સિલેક્ટ કરી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે ત્યારબાદ આ ખાનામાં તમારે વોટર આઈડી નંબર એટલે કે ચૂંટણી કાર્ડ નંબર નાખવાનો છે તો એ નંબર નાખી નીચે રાજ્ય સિલેક્ટ કરવાનું છે આપણું ગુજરાત ત્યાર પછી આ પ્રોસેસ બટન પર ક્લિક કરવાનું છે ત્યારબાદ ચૂંટણી કાર્ડની વિગતો દેખાય છે તો આમાં તમારે વિગતો ચેક કરી લેવાની છે કે તમારી વિગતો છે ને ચૂંટણી કાર્ડ નંબર લખવામાં ફેરફાર થયો હોય તો બીજાની વિગતો પણ દેખાય છે તો એકવાર વિગતો ચેક કરીને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે તો ત્યાર પછી આ ફોર્મ ખુલી જશે તો આમાં તમારે સૌથી પહેલાં નામ લખવાનું છે તો નામમાં તમારે તમારું પૂરું નામ લખવાનું છે આ ખાનામાં તમારા નામની સાથે તમારા પપ્પાનું નામ પણ લખજો ત્યારબાદ નીચે સરનેમ એટલે કે અટક લખવાની ત્યારબાદ નેમ ઓફ રિલેટિવ એટલે કે પિતા અથવા પતિનું નામ લખવાનું લાસ્ટ નેમમાં અટક અથવા પપ્પાના પપ્પાનું નામ લખવાનું ત્યારબાદ આ જગ્યાએ આધાર કાર્ડનો નંબર લખવાનો છે જો આધાર કાર્ડ નંબર બરાબર નાખશો તો આ પ્રકારની નિશાની આવશે ત્યારબાદ આમાં માર્ક નથી કરવાનું ત્યાર પછી નીચે મોબાઈલ નંબર નાખવાનો છે તો આટલું કર્યા પછી નીચે નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે તો ત્યાર પછી સ્ટેપ નંબર બે ખુલશે આપણે સુધારા માટે બીજો ઓપ્શન સિલેક્ટ કરીશું જો તમારે સરનામું બદલવાનું હોય તો પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે અને જો ફોટો બદલવો હોય નામ બદલવું હોય આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લિંક કરવાનું હોય અથવા જૂનામાંથી નવું ચૂંટણી કાર્ડ લેવું હોય તો એ માટે બીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે અને ત્યાર પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે તો ત્યાર પછી સ્ટેપ નંબર ત્રણ ખુલી જશે તો આમાં તમારે જે પણ તમારે સુધારો કરવો હોય જેમ કે તમારા નામમાં સુધારો કરવો હોય તો એની સામે તમારે ટીક માર્ક કરી લેવાનું છે તો મારે ચૂંટણી કાર્ડમાં નામ અને મોબાઈલ નંબર એડ કરવો છે અને ફોટો પણ બદલવો છે તો એ માટે હું ત્રણ ઓપ્શન સિલેક્ટ કરીશ અને ત્યાર પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે તો ત્યાર પછી એનું સ્ટેપ ખુલશે તો આમાં સૌથી પહેલાં તમારું પૂરું નામ લખવાનું છે આ પહેલાં જ ખાનામાં તમારે પૂરું નામ લખવાનું છે અંગ્રેજીમાં નીચેના ખાનામાં ગુજરાતીમાં નામ લખવાનું છે જે રીતે હું નામ લખું એ જ રીતે તમારે લખવાનું છે એટલે પહેલાં ખાનામાં નામ અને પપ્પાનું નામ લખવાનું છે અને જ્યાં સરનેમ લખવાનું કીધું છે એને આ ખાલી અટકત લખવાની છે આ પહેલા ખાનામાં તમારું નામ અને તમારા પપ્પાનું નામ લખજો આમાં જે પણ તમે લખો છો એ છૂટની કાર્ડમાં પ્રિન્ટ થઈને આવશે એટલે ધ્યાનથી સ્પેલિંગ મિસ્ટેક ના રહે એ રીતે લખજો ત્યારબાદ નામના સુધારા માટે એક પુરાવો આપવો પડશે જેમાં તમે આધાર કાર્ડ આપી શકો છો તો અહીંથી તમારે આધાર કાર્ડનો ફોટો અપલોડ કરવાનો થશે તો આ જગ્યા પર ક્લિક કરવાનું છે ત્યાર પછી આમાં ગેલેરીમાં જવાનું છે ત્યારબાદ તમારું ફાઇલ મેનેજર ખુલશે અને મિત્રો આધાર કાર્ડની બંને બાજુનો ફોટો એક ફોટામાં આવે એ રીતે બનાવી નાખવાનો છે અને આ ફોટાની સાઇઝ બે એમ બી કરતાં વધારે ન હોવી જોઈએ તો આમાંથી તમારે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે તો અહીં તમે જોઈ શકો છો આપણે જે ફોટો અપલોડ કર્યો એનું નામ આવી ગયું છે ત્યાર પછી અહીં તમારે મોબાઈલ નંબર નાખવાનો છે એ મોબાઈલ નંબર નાખશો એટલે બાજુમાં વેરીફાયનું બટન આવશે તો એના પર ક્લિક કરવાનું છે ત્યારબાદ એ મોબાઈલ નંબર ઉપર ઓટીપી જાય છે એ ઓટીપી અહીં નાખવાનો છે અને ત્યાર પછી વેરીફાય બટન પર ક્લિક કરવાનું છે ત્યાર પછી આવી નિશાની આવી જશે ત્યાર પછી આ જગ્યાએ તમારો પ્રોફાઇલ પિક્ચર અપલોડ કરવાનું થશે તો અપલોડ કરવા માટે અપલોડ બટન પર ક્લિક કરીશું તો આમાં તમારે ગેલેરી ઓપ્શન સિલેક્ટ કરવાનો છે મિત્રો આમાં તમારો મોબાઈલથી પાડેલો પણ ફોટો ચાલે પણ એ થોડોક એડિટ કરેલો હોવો જોઈએ અને હા મિત્રો આ ફોટાની સાઇઝ બસો કેબી કરતા ઓછી હોવી જોઈએ અને આ ફોટાની સાઇઝ કેવી રીતના ઘટાડી શકાય એની વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ તો તમારે ફોટો સિલેક્ટ કરીને આ રીતે સાઈઝ ગોઠવી લેવાની છે અને ઉપર ડન બટન પર ક્લિક કરી લેવાનું છે તો ત્યારબાદ તમે જોઈ શકો છો આપણો ફોટો આવી ગયો છે તો ત્યાર પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે તો ત્યાર પછી એનું છેલ્લું સ્ટેપ ડિકલેરેશન તો અહીંયા ફોર્મ ભરવાની તૈયારી હશે અરજદારનું નામ હશે આ ખાનામાં તમારા તાલુકાનું નામ અથવા તમારા જિલ્લાનું નામ લખવાનું છે ત્યારબાદ ડન બટન પર ક્લિક કરવાનું છે તો ત્યાર પછી તમે જે આ ફોર્મ ભર્યું એની માહિતી આવી જ છે તો આમાં તમારે બધી માહિતી એકવાર ચેક કરી લેવાની છે કે કોઈ ભૂલ તો નથી ને જો બધું બરાબર લાગે તો કન્ફર્મ બટન પર ક્લિક કરવાનું છે તો ત્યાર પછી તમારું આ ફોર્મ ભરાઈ જશે અને તમને એક રેફરન્સ આઈડી આપી દેવામાં આવશે આનો તમે એક સ્ક્રીનશોટ લઈ લીજો આ આઈડીથી તમે તમારું સ્ટેટસ જોઈ શકો છો કે તમારી ચૂંટણી કાર્ડની અરજી મંજૂર થઈ છે કે નથી થઈ અને તમારી અરજી ક્યાં સુધી પહોંચી છે એ તમે જોઈ શકો છો અને આ સ્ટેટસ કેવી રીતે જોઈ શકાય એ જોઈએ તો મિત્રો અરજી કર્યાના બે થી ત્રણ દિવસ પછી તમારે સ્ટેટસ જોવાનું છે તો સ્ટેટસ જોવા માટે તમારે આ એપને ખોલવાની છે ત્યાર પછી આ એપના હોમપેજમાં ઉપર આડી ત્રણ લાઈન છે એમાં ટચ કરવાનું છે તો અહીંથી તમારે લોગ થવાનું છે મોબાઈલ નંબર નાખી ઓટીપી નાખી તમારે લોગ થવાનું છે તો આ એપની હોમપેજમાં તમને આ બધા ઓપ્શન જોવા મળશે તો આમાં સ્ટેટસ જોવા માટે આ પહેલો જ ઓપ્શન ખોલવાનો છે અને એમાં તમારે આ જગ્યાએ ટચ કરવાનું છે તો ત્યાર પછી આ પ્રકારની સ્ક્રીન આવશે તો મિત્રો તમને જે રેફરન્સ નંબર આપવામાં આવ્યો તો એ નંબર આ ખાનામાં નાખવાનો છે અથવા તો મિત્રો તમે અહીંથી એ રેમ્બર સિલેક્ટ કરીને પણ કરી શકો છો પણ પહેલાં તમારે રાજ્ય સિલેક્ટ કરવાનું છે તો આપણું રાજ્ય ગુજરાત સિલેક્ટ કરવાનું છે ત્યાર પછી તમારે આ ઓપ્શન પર ક્લિક કરવાનું છે ત્યારબાદ તમારા ખાતાથી તમે જેટલા પણ ફોર્મ ભર્યા હોય છે એ બધી અરજી અહીં તમને દેખાશે તો તમારે જે પણ નંબરનું સ્ટેટસ જોવાનું હોય એના પર ટચ કરવાનું છે તો ત્યારબાદ તમને સ્ટેટસ જોવા મળશે કે તમારી અરજી ક્યાં સુધી પહોંચી સૌથી પહેલાં તો તમે આમાં ફોર્મ ભરો એનું સબમિટનું ગ્રીનનું નિશાન આવી જશે ત્યાર પછી એ અરજી બીએલઓ એલ ઓ પાસે જશે ત્યાર પછી બીજું એક સ્ટેપ છે અને ત્યાર પછી આ ચોથા સ્ટેપે પહોંચે તો ત્યાર પછી તમે આ પ્રકારનું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકો છો તો તમારે અરજી કર્યા પછી આ રીતે સ્ટેટસ જોતા રહેવાનું છે અને આ ચૂંટણી કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકાય એ જાણવું હોય તો કોમેન્ટ કરજો એના વિશે પણ વિડીયો બનાવીશ તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો